ભાઈ આજે રવિવારનો સમો અને રવિવારનો ટાઈમ હોય ને ચિરાગભાઈ, જ્યારે લેખ બનતો હોય, કોઈ દસ ગામથી આવ્યું હોય, કોઈ પચાસ કિલોમીટરથી આવ્યું હોય અને કોઈ જગતની માલિપા ધજાની ધર્મની ધજાની ના દીવાની જોતના વેળાએ કોઈ આશા લઈને આવ્યું હોય ને ભાઈ, એ દરેક જવાનીઓથી મોડીને, બેન દીકરીઓથી મોડીને, વહુવારોથી મોડીને, એના ભોનેશથી મોડીને, આ બહેનાર મારા કંદવ્યથી મોડીને ભાઈ મારા જોગણીના આશી એવા છે કે એમની કુળદેવી ભેગી રહે. જગતની માલિપા જો કુળદેવી ભેગી ના હોય ને તો અહીં પાંચ મિનિટ ના બેહી શકો. એટલે પહેલી તમારી કુળદેવીની રજા લઈ અને એના પૂછીને દરેકે અઢારે આલમ છે અને આ અઢારે આલમની મારી જોગણીની કદાચ આજ ભગત બન્યા હશે, સેવક બન્યા હશે અને જોગણીના થઈને આજ પાંચ મિનિટે બગાડી હશે ને ભાઈ, એની દરેકની મનોકામના પૂરી થશે એવું મારા જોગણીના ભગવાન ડેડી બોલી રહ્યા છે. અને જો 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 બોલીશું ને ભાઈ તો જીગા પાછું વળીને જોયું નહીં અને આલવામાં ખોમી નહીં મેલી અને ઉડાડવામાં ખોમી નહીં મેલી. આ જેને જેને શ્રદ્ધા રાખી હશે, શ્રદ્ધાએ કોમ થાય. મેં કર્યું, હું કરું તો હરી વેગળા ભાઈ, હું કરું છું એવું કહું તો હરી વેગળા, પણ તમારી શ્રદ્ધાના દીવાની જોતે ધર્મની જો અવરાય ધજાએ તમારું મન બેહ્યું હશે ને ભાઈ, તો નિલેશભાઈ જરૂર મારો મહાદેવ ભેગો રહેશે, સોમનાથ વાળો ભેગો રહેશે અને દ્વારકેશનો નાથ ભેગો રહેશે. દ્વારકેશ એ જ ઘનશ્યામ બાપા, એ જ સ્વામિનારાયણ ભગવાન. કોઈ ધર્મ વેરાએ કદાચ રાધા કૃષ્ણનો પાડતું હોય, કોઈ યોગેશ્વરનું પાડતું હોય, પણ દરેકમાં મન ને શ્રદ્ધા હોવી જોઈએ. કોઈ ધર્મ સોરવો ના જોઈએ. શિવ શક્તિ વગર અધૂરો અને શક્તિ શિવ વગર અધૂરી ભાઈ. એમ ગમે એવા દીવે બે હોય, ગમે એવા ધામમાં બે હોય, સાનિધ્યમાં બે હોય ને જો મંદિરની વેળાએ દિવાલની સોય નીચે બે હોય ને, અને એ જો તમારું મન એકવાર ચોંટી જાય ને ભાઈ, તો જરૂર વિધાતાના લેખને મેઘ મારીને મારે પૂરું કરવું પડે.
હા મડી.
પણ બે માં ભેગી હોવી જોઈએ, એક જન્મ આલવા વાળી માં
હા ચિરાગ.
અને બીજી વેળા એ કુળની માં. કારણ કે જે જન્મ આલવા વાળી છે ને એને બેઠ્યું એવું તો શક્તિ એ નહીં બેઠ્યું ભાઈ.
નેનાથી મોટો કર્યો હોય, રોતું હોય ને માનો જીવ બળતો હોય, રોટલી ભરી જતી હોય, ભાખરી ભરી જતી હોય, બટાકાની સૂકી ભાજી ભરી જતી હોય ને હાય હાય મારી લાલો રોયો, મારી ઢીંગલી રોઈ, એ માના હૃદયમાં પ્રેમ હોય ભાઈ. અને જગતની માલિપા એમ કહું છું, એ માને કોઈ દાન ના ભૂલતા.
હમડી
ભીડ પડે ને તો ભાગવા હું જોગણી તમારી કુળદેવી બેહી છું.
હમડી
બાકી જે માએ જીવાડ્યા છે ને જે માએ જેના કોટે જન્મ આલ્યો છે ને એનાથી તો એના એનું લોન તો કોઈ ચૂકવી નહીં શક્યું. મારું તો કદાચ તમે આ ગુલાબમાં રમું છું ને એટલે ચૂકવીએ નાખો છો, પણ પેલીને તો આખા ગુલાબમાં ડૂબાડો ને છતાંય એનું લોન નહીં ચૂકવાય. જયંતિભાઈ,
હમા હમા
દીકરીની વાત કરવી છે, દીકરીની વેદનાની વાતો કરવી છે. કારણ કે માનવ જેટલો વળતો હોય, માને એમ હોય મારો દીકરાની જીભ પકડાય છે અને એ જીભને જો ખોલીને ઘેર ના આવું ને તો મારું નામ લીલીવાડીની જોગણી નહીં ભાઈ. દીકે આવું બોલું છું પરેશભાઈ, ચિરાગભાઈ, કારણ આ બધું લાઈટ હોય તો ચાલે, મારે તો વગર લાઈટે ચાલવાનું છે ડીકે. એટલે ડીકે આ ગુલાબની પત્તીઓ આગળ છે ને જે એમાં વધાવો છે બેટા. ગંજે તારી ધંધામાં કોઈ દાર ખોટ નહીં આવે.
હા ડીકે
હજુ ખૂટે તો કહેજે, ખૂણામાં આલું. ડીકે ખૂટે તો કહેજે ભાઈ. ચાર છે, ચાર છે, આર્યો પાંચમો, આર્યો નેચે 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 રહ્યો સ ભાઈ. જો પેઢી ના તરવું તો મારું નામ જોગણી નહીં ભાઈ.
ભાઈ મરજીવા મોતને મુઠ્ઠીમાં લઈને દરિયામાં જાય છે માં. મરજીવા સિક્કે મોતને મુઠ્ઠીમાં લઈને દરિયામાં જાય છે, પણ એને વિશ્વાસ હોય છે, એને ભરોસો હોય છે માં કે જરૂર મારી નાવડી મને પાર કરાવશે. જેવો તમારો વિશ્વાસ હોય, જેવો તમારો ભરોસો હોય લ્યા. અને અડધી રાતે જો ટવકો મારો ને કદાચ ઉઠાડવા ના આવું તો આજ ભર્યું મારું જોગણીનું બોલવું ન ભર્યું મારી માતાનું ધૂણવું લ્યા. કદાચ વિશ્વાસે વિશ્વાસે તમારો કોમો ના કરું તો ભર્યું મારું લીલા લેબડે બેહવું લ્યા. દગો ના કરશો કોઈ. સાહેબ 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 કેવું હોય ને ડીકે તો મોઢા ઉપર કહી દેવાનું કે તું મને નહીં ગમતો લ્યા, પણ સાહેબ પીઠ પાછળ કદી સુરી નહીં મારવાની. કારણ કે સાહેબ એ તો એની વેદના બોલતી હોય અને કોઈને દગો ના કરવો લ્યા. કદાચ પોચ પચી લેવા હોય ને તો મોઢા માગીને લઈ લેવાના, પણ કોઈને છેતરવાનો નહીં સાહેબ, છેતરવાના નહીં. દગો રે કરનારની કેવી દશા થાય છે, રાતરી કાઢે રે રોઈ દગો ના કરશો કોઈ, દગો ના કરશો કોઈ.
જીને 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 પાવડિયા, પણ આ દીકરીના ઘેર જતી હશે ને દીકરીના પરિવારની વાતો કરતી હશે ને જયંતિભાઈ, રાજા નિલેશ દીકરીના પરિવારમાં જઈને બરાબર ત્રણથી ચાર ભાઈનું કુટુંબ કર્યું હશે. અને આ ત્રણથી ચાર ભાઈના કુટુંબમાં આ ભાઈ એવું કહેતા હશે, અમારા જમૈરાજ એવું કહેતા હશે કે માં કોઈ નાથો ભા કરીને, કોઈ સોમો ભા કરીને આવું નોમ ખોર ને હાચું ને બેટા, સોમાબા આપણા ઘરમાં આપણા પરિવારમાં સોમા દાદા થતા, હાચું ને બેટા. અને એ સોમા ભાની વાતો કરતા કરતા ભરમોની એ કુળદેવી છે, સધી માતા છે, સિગોતર છે અને મેરડીનો પાવર અલગ છે બેટા, સન બેટા.
પણ જો નારસંગાવીરની વાતો આવતી હોય, હાચો ને બેટા. અને એ નારસંગાવીરે મને એવું કીધું કે Uvarsad લીલીવાડી ધામમાંથી તું જોગણી આવી હોય તો તને નખોદ્યું ઘર દેખાય છે? એટલે મેં કીધું કે આપણા પરિવારમાં એક નખોદ્યું ઘર હતું, જેને દીકરી હતી, દીકરા નતા. નાથી કાશીબા કરીને આવું તને દીકરી પૂછજે બેટા. અને આ ભૂમિકા ઉપર મારા પ્રજાપતિ પરિવારની વાતો કરીને એક ઝોપડી માતાને મળી. હાચી ને? એટલે આ ઝોપડી એવું કીધું, જીભ તો કાલ હવારે ખોલી નાખું, પણ આ ભાઈઓ ભાઈઓમાં ડખા પડેલા, આ ભાઈઓમાં રાગ નતો, આ ભાઈઓમાં ઝઘડા પડ્યા હતા, આ ભાઈઓ એકબીજાના ઘેર પોની નતા પીતા. હાચું ને મારી દીકરી?
હા મડી.
અને જે વાત લઈને બેહે ને એ વાતના દરિયા કિનારે અધવસ નાવ ડૂબતી હશે ને, એના અધવસથી લાઈન કિનારે જો ના લાઈન ડૂબાડે તું નહીં ને ઘેર લાવું તો હું માતા બોલી હતી ભાઈ.
સાચું માં. હો દિલમાં લઈને દુઃખ માડી હું તો ફરું છું, દિલમાં લઈને દુઃખ માડી હું તો ફરું છું, દિલમાં લઈને દુઃખ માડી હું તો ફરું છું, મારા દુઃખની વાત તો જોગણી તને તો કરું છું, ઓ મારા દુઃખની વાત તો દેવી તને તો કરું છું. આમાં આમાં હા
અને ભાઈ રાજા, પાટ વાળતા નહીં. હું કહું છું તમે કલમો નાખો, હું ગણું છું, બોલતા ના કરું તો મારું નોમ જોગણી નહીં. નાખ વધાવું નાખો, ચપટી ભરો, વધાવો ગણી રાખો. વેરાએ આવીશું, ટાઈમે આવીશું. આ બે રોમ લખમણ કરા ને, એને ડૉક્ટર સાહેબે શું કીધું હતું કે બે દીકરીઓ છે, ઓફ થઈ જઈ છે, આ કેસ અભી હાલ જ ઓપરેશન કરીને લઈ લેવો પડશે. પણ એનો બાપ કાઠો હતો કે હજુ મારી લીલીવાડીની જોગની જીવ હશે.
અને રાત્રે ત્રણ અઢીનો ટાઈમે આવ્યો અને કહ્યું કે ભુવાજી, મારા ઘેરથી ને બે ઢીંગલીઓ અંદર ઓફ થઈ જશે અને ડૉક્ટર સાહેબ એવું કહેશે કે અત્યારે હાલ ઉપાડ લેવી પડશે. હું કહું જા, સવારે અગિયાર ને અગિયાર મિનિટ થાય ને અને એ દીકરીઓ મરેલી જો દીકરા બનીને જન્મ ને તો મોંજે ઉવારસદની માતા જીવસ. આર્યા એટલે પાવડિયા આવો તો જાજો કોમ હશે, નાખો ને વધાવું હાલવું હશે ભાઈ. તમારે ગણવાના, મારે કહેવાના ના દરેકનું પૂરું કરવાનું. એમાં જવણિયા તમે આવી ગયા હો. ડેની બન્યો કદાચ ચોઘર્યું નહીં હોય તમારું, મારો ભગવાન એવું બોલી રહ્યો હશે, આ દીકરીનો ભણિયો બોલતો થાય એમાં હોલ ના બન્યો અને વધાવ બન્યો. પંદર સત્તરની કલમ બન્યો. સર દીકરીને કહી દે અહીંથી દોરો આલું, જો દોઢ મહિને દીકરાની જીભ વેરાય ચોટતી બંધ થઈ જાય ને તો હું લીલીવાડીની જોગણી બોલી હતી. પછી જે દેવનું નેકરે હું પાર પાડે ભાઈ. પછી બીજો બનાવ જીજે ટુનો છે, પેલા ઠાકોર બે છે, એમને દીકરીનો કે કોકનો જીભ પકડાય છે તો ઊભા થઈ જાવ ને. દોરણ કલમ બે લઈ જવાની હો બેટા, બે જો ઊભા તો એટલા થઈશું કે દરેકને મળી શકું. આ કારણ કે મારા જવાનીઓ ઉપર વધારે પ્રેમ છે મને, એટલે ટાબડીઓને પહેલાં મળવું પડે ભાઈ.
હા જવાનીઓ, હા
અને જવાનીઓ માટે એક ગીત થઈ જાય ભાઈ.
હે મારી જોગણી વિના રે આ દુઃખની વાત કોને કહું, હે મારી ટાઈગર વિના રે આ દુઃખની વાત કોને કહું. હાજી રાખ, હાજી રાખ. ભાઈ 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 ભાઈ
નાખો નાખો ચપટી.
એટલે ખબર ના બેન કહો દાવ
વધાવ બોલ્યો પાછળથી તો એમાં અઢાર ના બને, તેર પંદર બનાવવા છે સર તો એ દીકરાને બોલતો ના કરું તો મારું નામ માતા જોગણી નહીં ભાઈ.
ઈ
પંદર જ છે ને ભાઈ, તો એ ભાઈને કહી દો, બુનને પૂછો ચામુંડ કુળદેવી કરી ઉગમની સાઈડનો દરવાજો કરો, આગળ ઠૂંઠો લેબડો કરો. એક લેબડો હતો, આપણે વળીએ ને વરંકમાં વળીએ એટલે આમ જવાનું, એક લેબડો હતો. તમારો ત્રણથી ચાર ભાઈનું કુટુંબ છે. કુટુંબમાં એક વેળાએ ઘર પરી ગયેલું છે. તમે નવી જગ્યાએ ઘર બનાવેલું, નવી જગ્યા ને, અને આ દીકરાની જીભ પકડાઈ જઈ છે, બોલી નહીં શકતો. સાહેબે એવું કીધું નહીં બોલી શક, આવો ને આવો બનાવો. અમારો ભાઈ બહેન રોનક, એને તો બેંગ્લોરથી રિપોર્ટ આવ્યા હતા કે આ દીકરાને સ્વર્ગ પેટી નહીં, કોઈ દાન નહીં બોલે. અને અહીં લાયો, હું કહું તને ગારો ના પોડાવું, મારું નામ જોગણી નહીં. ના બોલ્યો તો સર પેટી નથી તો બોલ્યો છો અહીં. લે બાવળિયા ટીટીટ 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 પછી
મત ચો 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 છે ભાઈ, એક વખત હોમે લાવજો આ બાજુ.
ના લે રે ટીટ વગાડે રવા દે.
હા
પછી શીખે એને તો બિહાર હોય પાપ છે, પણ હું સતી જબડી છું. સાચી ખોટી? હું સિગોતર જબડી છું, હું મેલડી જબડી છું, મારા જોગણીના ભગવાન જબડા છે. દુનિયામાં ગમે તો જઈએ પણ ભાઈ પોતાનો જોરમાં ના હોય ને તો કંઈ નહીં, ગમે તેવો પણ પોતાનો ભાઈ આપણા જોડી જોવા. ભીડ પડે ને દેરોની જેઠોની ગમે એટલા ઝઘડા હોય પણ જો કદાચ જેઠોની ખાટલે પડે ને અને હાહુ ના હોય ને તો દેરોની જ આવે, બીજું કોઈ ના આવે. એટલે કોઈ દાર દેરોની જેઠોનીમાં ઘરથી કોઈ દાર બગાડવું શું કેવું જાડી બોન? પછી ઝઘડો અંદર અંદરનો અપૈયો બાધા મારા મહારાજની ને મારા ગોગાની વાત ને કરો. દિવાળી આવો, દિવાળીનો સમૂહ આવો ચિરાગભાઈ માર, અને એ સમય દીકરો સો ટકા બોલતો થઈ ગયો હોય મેં નાદરેજ વાળો, તો જ હું જોગણી ધૂનતી હતી ને કઈ મોન જો હું જોગણી ધૂનવા નથી આવી. દીવો ચાલુ રાખજો અને ગોગાને જોગણી મળીને જો બોલાવડાવું નહીં ને તો મારું નામ પ્રતાપની માતા નહીં ભાઈ.
આઈ સાચું માં.
દીકરી બોલ બેટા.